બુલેટિનમાં આગળ વધીશું. તારંગા હિલ આબુ રોડ રેલવે લાઇન પ્રોજેક્ટ, જેને લઈને કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો. જમીન સંપાદનના વળતરમાં ખેડૂતો સાથે ભેદભાવ કરાયો હોવાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. કોંગ્રેસના મતે આદિવાસીઓ ખેડૂતોને નજીવું વળતર આપી ભેદભાવ કરવામાં આવ્યો. વન વિભાગની સરકારી જમીનનું પ્રતિ ચોરસ મીટર બારસો સાહીઠ રૂપિયા વળતર ચૂકવાયું, જ્યારે સાબરકાંઠાના પોશીના તાલુકાના ખેડૂતોને માત્ર એકત્રીસથી પિસ્તાળીસ રૂપિયા જ વળતર ચૂકવાયું.
આદિવાસી સમાજના ખેડૂતની જમીન સંપાદન થાય તો એને માત્ર એકત્રીસ રૂપિયા પ્રતિ ચોરસ મીટરથી લઈને પિસ્તાલીસ રૂપિયા પ્રતિ ચોરસ, એટલે કે ખેડૂતોને બરબાદ કરવા જમીન સંપાદન કાયદામાં મન ફાવે તેવા ફેરફાર કર્યા. જાહેર હિતના નામે સરકાર વાત કરે છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે કે જે જમીન એ તાલુકાની અંદર બારસો ને સાઠ રૂપિયા પ્રતિ ચોરસ મીટર જો વન વિભાગને ચૂકવવાના થતા હોય તો એ જ જમીન પોશીના તાલુકામાં આવેલી એ જમીનના ભાવ પણ આદિવાસી સમાજના ખેડૂતોને એ પ્રમાણે ચૂકવવા તરીકે અમારી માંગ છે. આ સંપૂર્ણ અન્યાય છે. ખેડૂતને ખેત મજદૂરમાં રૂપાંતર કરવાનો આ સરકારના જે ભાજપ સરકારના કારસા છે એના ભાગરૂપે જ આ ખેલ થઈ રહ્યો છે. જાહેર હેતુના નામે ખેડૂતને ખેતીને બરબાદ કરવાની ભાજપ સરકારની નીતિ, આદિવાસી વિરોધી જે નીતિ છે એ વધુ એક વખત ઉજાગર થાય છે.